નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. નજર કરીએ સમાચારો પર ત્યારે પાટણ શહેરમાં બગવાડા પોલીસ ચોકી સમીપ આવેલ કરમસિંહ કોમ્પ્લેક્સમાં આવેલ આવકાર ગેસ્ટ હાઉસના ઓથા હેઠળ ચાલતા કુટણખાનાનો પાટણ એસઓજી પોલીસે ઓચિંતો છાપો મારી પર્દાફાશ કર્યો હતો. ચાર રૂપલાલના સાથે એક પુરુષ કસ્ટમરને ઝડપી હાજર નહીં મળી આવેલા ગેસ્ટ હાઉસ સંચાલક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ બાબતે મળતી વિગત અનુસાર પાટણ જિલ્લા પોલીસ અધિક્ષકે જિલ્લામાં આવેલ ગેસ્ટ હાઉસોમાં ગેસ્ટ હાઉસોના ઓથા હેઠળ અનૈતિક દેહ વ્યાપારનો ધંધો ચાલતો હોવાનું ધ્યાને આવતા જે અનુસંધાને કડક અમલવારી કરવા માટે આયોજન કરેલ હોય, પાટણ એસઓજી પીઆઈના માર્ગદર્શન હેઠળ એક્શન પ્લાન બનાવી એસઓજી શાખા પાટણની ટીમ હોટલોની ચેકિંગની કામગીરીમાં પહોંચી હતી. જે દરમિયાન પાટણ મેઇન બજાર બગવાડા ખાતે પોલીસ ચોકી સમીપ આવેલા કરમશી કોમ્પ્લેક્સમાં આવેલ આવકાર નામથી ચાલતા ગેસ્ટ હાઉસમાં ચલાવનાર દેહ વ્યાપાર શરૂ હોય, બહારથી સ્ત્રીઓ લાવી ગ્રાહકો પાસેથી પૈસા મેળવી પોતાના ગેસ્ટ હાઉસની આડમાં દેહ વ્યાપારનો ધંધો ચાલતો હતો. જેની તપાસ કરતા જ કુલ ચાર મહિલાઓ અનૈતિક વેપાર અર્થે લાવેલ હોવાનો તેમજ એક પુરુષ કસ્ટમર તરીકે મળી આવેલ હોય તેઓની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે ગેસ્ટ હાઉસના સંચાલક ભાવેશ ચૌધરીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. રિપોર્ટર ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે ચક્રવાત ન્યૂઝ, પાટણ.